હવે માતાના બાનાધારી નાઈતના ભુવા હોય એને બોલાવી લઈ. જે હોય જે હોય. હા, અને ભાઈ જે માણસો ઊભા છે એ બેસી જાઓ, બધે સગવડ છે અને ઓરા ઓરા આવતા રહ્યો. પાછળની સાઈડ જે ઊભા છે અહીંયા સ્ટેજ ઉપરથી કહેવામાં આવે છે કે બધા બેસી જાઓ. નાઈટના ભુવા આવી જાઓ, માતાના બાનાધારી ભુવા આવી જાઓ. શ્રી કીડીધામ ભૂપગઢ વાળા રવિ ભુવાજી પાંચસો ને એક આપી મારી ભગવતીનો માંડવો વધાવે. માતાજી જાજુ આપે, ચાર હાથનો સાયો રાખે. એવી આવતી તારીખ વીસ ચાર અને સાપરની માલિપા મારી કુળદેવી ગાત્રાળ માનો નવરંગો માંડવો છે અને માંડવાની માલિપા જોકે તમારું અહીંયા જાજુ હગું છે કમલેશભાઈ ચાવડા અને બાપ આ માંડવાની માલિપા બધાઈને ભાઈ ભાવભર્યું આમંત્રણ છે. તારીખ વીસ ચાર નો સાપરની માલિપા માંડવો છે, માંડવાની માલિપા બધાને ભાવભર્યું આમંત્રણ છે.